વાગરા પોલીસ સ્ટેશનમાં કબ્જે કરેલ મુદ્દામાલની કરાશે હરાજી, ઇચ્છુક વેપારીઓને લાભ લેવા અપીલ કરાઈ છે. જંબુસર ડિવિઝન દ્વારા વાગરા પોલીસ મથકમાં સન 2004થી જુદા જુદા ગુનામાં એમબી એક્ટ 207 તેમજ સીઆરપીસી 41(1)(1)(d) તથા બિનવારસી હાલતમાં કબ્જે કરેલ વાહનોની હરાજી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ કરાયેલ જાહેરનામા મુજબ વાગરા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં આગામી 15 દિવસમાં વાગરા મામલેદાર તેમજ નાયબ પોલીસ અધિક્ષક જંબુસર ડિવિઝન નાઓની હાજરીમાં જાહેર હરાજી કરવામાં આવશે. જાહેર હરાજીમાં ભાગ લેવા જીએસટી ધરાવતા ભંગારના વેપારીઓ જોગ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા દ્વારા ભંગારના વેપારીઓને ડિપોઝિટ રકમ ભરી હરાજીનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. ડિપોઝિટની રકમ આગામી 10 દિવસ સુધી વાગરા પોલીસ સ્ટેશન ખાતે સ્વીકારવામાં આવશે. હરાજીમાં ફક્ત જીએસટી નંબર ધરાવતા વેપારીઓની પ્રમાણિક નકલ, આધાર કાર્ડની પ્રમાણિત નકલ તેમજ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને વાગરા પોલીસ સ્ટેશન ખાતે આવવાનું રહેશે. ડિપોઝિટ જમા કરાવનાર વેપારીઓએ ડિપોઝિટ જમા કરાવ્યા બાદ વાગરા પોલીસ સ્ટેશનમાં રહેલ મુદ્દામાલ જોઈ લેવાનો રહેશે. ઇચ્છુક વેપારીઓને સમય મર્યાદામાં ડિપોઝિટ જમા કરાવવા અનુરોધ કરવામાં આવ્યો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.